સાવરણ લીલા અને અનાવરણ લીલા. હવેની જે લીલા છે સાવરણ લીલા છે. લીલા ચાલે છે પણ જાણે વચ્ચે એક પડદો આવી ગયો હોય. પહેલાં શ્રીનાથજી કોઈના પણ ગોદીમાં બેસીને બિરાજમાન થઈ જતા, કોઈના પણ કપોલ પર હાથ લગાવતા. તમે વિચારો, તમે અહીંયાથી ઘરે જતા હો, તમને રસ્તે શ્રીનાથજી મળી જાય. તમે પોતાના ઘરે હો અને શ્રીનાથજી પધારી જાય તમારા ઘરે, અરે ભૈયા અમુક માખન તો ખવા દે, એવું કંઈક હતું એ સમયમાં. પણ ગુસાઈજીએ વિનંતી કરી કે અબ સે બાબા આપ હંમેશા કે લીએ અપની લીલા કો સાવરણ કર લો. લીલા ચાલે છે પણ એના દર્શન એને જ કરાવજો કે જે એના અધિકારી હોય. ટીવીમાં બધા પ્રોગ્રામો આવતા હોય પણ તમે ટીવી ઓન નથી કર્યું, એનો અર્થ એ નથી કે પ્રોગ્રામ નથી આવતા. લીલા તો બધી થાય છે પણ તમારા બધાના ટીવી ઓફ થઈ ગયા છે, એટલે આપણને તરતથી એ લીલાના દર્શન નથી થતા. જ્યારે કૃપા કરે પ્રભુ દર્શન આપે ત્યારે થશે. આવી રીતે શ્રી ગોસાઈજી મહારાજે લીલા કરી છે. આ તરફ મેવાડના રાણા ને બે પુત્રીઓ અજબ કુંવરબાઈ અને મીરાબાઈ, પિતરાઈ બહેન હતા બંને. આમાંથી મીરાબાઈ મર્યાદા માર્ગમાં હતા, પણ જે અજબ કુંવરબાઈ હતા શુદ્ધ પુષ્ટિના હતા. પ્રભુ રોજ ચોપડ રમવા આમની પાસે આવતા હતા. ચોપડમાં રોજ શ્રીનાથજી જીતી જતા હતા. એક દિવસ ઊંધું થયું કે જીત્યા હોય તો શ્રીનાથજી નહીં પણ અજબ કુંવરી જીતી ગયા. અને ચોપડનો નિયમ કે જે હારે એને કંઈ, જે જીતે એ જે માંગશે હારવાળાને આપવું પડશે. અજબ કુંવરીએ માંગ્યું છે કે શ્રીનાથજી આજ મેં આપસે ઇતનો ही માંગ રહી હું કે આપ હંમેશા કે લીએ મેરે ઘર મેં બિરાજમાન હો જાઓ. શ્રીનાથજી હસી ગયા છે અને આપશે આજ્ઞા કરી કે દેખો અજબ કુંવરી, अब मैंने वचन दे दिया है तो मैं बंध गया हूँ, पर अभी ये शक्य नहीं है, अभी यह पॉसिबल नहीं है, थोड़े वर्ष बीत जावे दो, वाके बाद अवश्य मैं तो को आज ये वचन दे रहा हूँ कि कोई ना कोई दिन मैं जरूर तेरे घर हमेशा के लिए विराजमान हूँ। વચન આપીને પ્રભુ તો પધારી ગયા વ્રજમાં. વ્રજમાં અનેક અનેક ઘટનાઓ ઘટી.